મરચાની ખરીદીની સિઝન આવી ગઈ છે ત્યારે બધાને એક જ પ્રશ્ન છે કે મસાલો દળાવવા માટે સૌથી સારું મરચું કયું? તો ચાલો જાણી લઈએ. અત્યારે યાર્ડમાં જે આ મરચાની આવક થઈ છે, ટોટલ કેટલા પ્રકારના મરચા અહીંયા આવે છે?
મરચામાં અત્યારે આપણે દેશી મરચા બધા કે આ રેવા, બરોબર છે. અત્યારે આપણે અહીંયા લોકલ રેવાની વધારે પસંદગી થાય છે અને ઓજસની પસંદગી થાય. ત્રણ મરચાની વધારે પસંદગી થાય છે. કલર ને મોરા માટે રેવાની પસંદગી થાય અને દેશી આપણે ચટણી થોડીક જાડી બનશે.
હવે ખાસ ઈ જણાવો કે અહીંયા આપણે આ જે માલ આવે છે મરચાનો, એ કઈ ડિસ્ટ્રિક્ટમાંથી, અહીંયા ગુજરાતમાં આપણે કયા ટાઈપના મરચા છે?
આપણે વધારે સાનિયા અને રેવા એ બે વધારે વાવેતર છે, બરોબર છે. સૌથી વધારે બે ના વાવેતર અહીંયા છે. અને કલર માટે જોતું હોય તમારે કાશ્મીરી તો એ ગંટુરનો માલ આવે અને તીખાસ માટે જોતું હોય તો તેજા નહીં આવે, એ પણ ગંટુરનો માલ આવે. વધારે તીખાસ જોતી હોય તો આ સાનિયા આવે.
આની પસંદગી તીખું જેને વધારે
આ તીખું ખાવું હોય એના માટે સાનિયાની પસંદગી છે. મીડિયમ મોરું જોતું હોય તો એના માટે ઓજસ છે.
આનું ખાસિયત કઈ?
ખાસિયત છે ને, આનો કલર સારો આવે, મોરું આવે, બહુ તીખાસ નહીં, મીડિયમ આવે ટૂંકમાં.
હવે આપણે ક્વોલિટીની જો વાત કરી, દર વર્ષની સરખામણી આવે તો કેવી ક્વોલિટી આવી છે?
ક્વોલિટી સારી બધી. ઓજસ હોય તો 2000 આજુબાજુના ભાવ છે, રેવા હોય તો 2500 આજુબાજુના ભાવ છે.
મણના?
હા, 20 કિલાના.
બરાબર. હવે ઘરની ખરીદી જે કરીએ મસાલાની, તો એના માટે તમારા મતે સારું મરચું કયું?
રેવા. અત્યારે દેશીની સરખામણીમાં રેવા આવે. રેવા 12 માસ લગીન કાંઈ એટલે કાંઈ ન થાય અને કલર એ પણ આખા વર્ષ માટે એવો ને એવો રહેશે.